વરાછા પોલીસ મથકના કોન્સ્ટેબલે એકલા હાથે ઝડપી લીધા હતા તેની સાથે આડત્રીસ પોઈન્ટ પચાસ લાખની કિંમતની દસ હજાર આઠસો એકાવન નંગ સાડી અને રોકડા ત્રણ લાખ રૂપિયા કબજે કર્યા હતા જે માલિકને માત્ર પંદર દિવસમાં પરત આપવામાં વરાછા પોલીસે મદદ કરી હતી ગાળામાં મુદ્દા માલ પરત મેળવતા માલિકે પણ પોલીસનો આભાર વ્યક્ત કર્યો હતો સુરત શહેરના સેટેલાઇટ ઇન્દ્રપ્રસ્થ એપાર્ટમેન્ટમાં રહેતા અને વરાછા સોમનાથ ભવનમાં શિવગેશ્વર ક્રિએશન નામથી સાડીઓનું મોટા જોબ વર્ક રાકેશ નંદકુમાર ગુપ્તા કરે છે જેમની પાસેથી કામરેજ શિવાટિકામાં રહેતા મિતેશ ચૌહાણ અને તેનો ભાઈ રાકેશ ચૌહાણ પિસ્તાળીસ લાખની બાર હજાર ચારસો નવ્વાણું નંગ સાડી જોબવર્ક માટે લીધી હતી વરાછા લંબે હનુમાન રોડ ઉપર નીલગગન એપાર્ટમેન્ટમાં તેમના ગોડાઉન પર લઈ જવાનું કહી બારોબાર આ સાડીઓ વેચી દઈ રફુચક્કર થઈ ગયા હતા કોન્સ્ટેબલ રજા પર હોવા છતાં આરોપીઓને પકડી પાડ્યા હતા બંને આરોપી ભાગી જાય તેમ હતા તે તેમજ વરાછા પોલીસ મથકનો કોન્સ્ટેબલ અને ભાવનગરના બગદાણાનો વતની વાસુ કાળુ રજા ઉપર વતન ગયો હોય અધિકારીઓએ તેને ત્યાં વોચ માટે જવા કહ્યું હતું આ કોન્સ્ટેબલના ગામથી ગુંદણા પાંચથી સાત કિલોમીટર દૂર હોય તે સીધો અહીં પહોંચી ગયો હતો કલાકો સુધી આ બંને ઉપર વોચ રાખ્યા બાદ મોકો મળતા બંનેને એકલા હાથે દબોચી લીધા હતા પોલીસે વિક્રમે પોતાની દુકાનની ઉપર ખુલ્લામાં મૂકેલો માલ તથા ભાટેના કામરે માર્કેટમાં વેપારીઓને વેચેલું તથા પુણા ગામ બાપા સીતારામ સોસાયટીમાં જોબવર્ક માટે આપેલી સાડીઓ સહિત આડત્રીસ પોઈન્ટ પચાસ લાખની કિંમતની દસ હજાર આઠસો એકાવન અંગ સાડીઓ કબ્જે કરી હતી આ સાથે રોકડા ત્રણ લાખ રૂપિયા પણ કબ્જે કર્યા હતા વરાછા પોલીસ દ્વારા આ મામલે ત્રણેયની ધરપકડ કરીને વધુ કાર્યવાહી હાથ ધરી હતી કોર્પણ કાર્યક્રમમાં સાડીઓ પરત કરી એકતાળીસ પોઈન્ટ પચાસ લાખની મત્તાનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો હતો જે સાડીઓનો મુદ્દામાલ ચોમાસાની સિઝનમાં પડી રહેવાથી ખરાબ ના થઈ અને માલિક રાકેશને આર્થિક સંકળામણનો સામનો કરવો ન પડે તે માટે રાકેશ સાથે સંકલનમાં રહી યોગ્ય માર્ગદર્શન આપી ગાળામાં મુદ્દામાલ છોડાવવા અંગેનો કોર્ટમાં અરજીઓ કરાવી હતી જેથી કોર્ટ સાથે પણ સંકલનમાં રહી કોર્ટમાંથી ઓર્ડર મેળવી ફક્ત પંદર દિવસમાં ફરિયાદ نے تمنے ساڑیوں اور મુદ્د مال تیرا توج کوর্পণ કાર્યક્રમ અંતર્ગત પરત કર્યો હતો میں راકેશ નંદકુમાર ગુપ્તા કે આપકે સાથ સીટિંગ ہوئی تھی કે આપકે કકે સબ માન લે અમે સાડી એક્ચ્યુઅલી જોબ વર્ક કે લિયે દીધી જો કે જોબ વર્ક કે લિયે આગે اس نے હમામે વાપસ ના કરકે اس نے તુરંત ही उसको बेच दिया था और તુરંત જૈસે હમ લોકો نے કમ્પ્લેન کیا ویسے ہی परमार साहब गबानी साहब तुरंत ही एक्शन में आए उन्होंने जिग्नेश भाई और विजय भाई को दोनों को तुरंत ही काम पे लगाया तो उन्होंने उन्होंने बहुत मेहनत की तुरंत ही हम लोग जाके उन्होंने सब जगह से माल जैसे तैसे करके सब कलेक्ट किया आरोपी जो थे वो भावनगर पहुंच गए थे भावनगर से विजय भाई और जिग्नेश भाई दोनों उनको उठा के लेकर आए तुरंत ही इधर एक्शन में आए परमार साहब ने उसके बाद एक्शन इतना अच्छा लिया मतलब कि माल तुरंत ही हमारे हाथ में आ गया दो एक ही दिन के अंदर में सारा का सारा माल रिकवर हो गया सब और कैश भी रिकवर हो गया जो माल उन्होंने बेच दिया था वो माल का काफ़ी हद तक कैश दे दिया हमको आज आप पुलिस स्टेशन आए तो आपको क्या क्या है वापस कैसे पुलिस स्टेशन आज आए आपको क्या क्या आपको वापस देने में आया मुझे तीन लाख रुपये कैश मिला है और मेरा जितना भी माल खोया था उतना क्या मेरे को वापस से साड़ियाँ सारी की सारी मेरी रिकवर हो गई लगभग 45 लाख रुपए के आसपास का माल था वो मेरे को लगभग पूरा रिकवर हो गया लगभग क्या कहना चाहोगे आपका माल मैं वराछा पुलिस को परमार साहब को गबानी साहब को विजय भाई और जिग्नेश भाई को सबको बहुत बहुत धन्यवाद कहना चाहूँगा कि मैं इतनी बहुत बड़ी मेरी दुविधा से मेरे को बहुत निकाला मैं डिप्रेशन में आ गया था काफ़ी हद तक लेकिन उन्होंने बहुत मेहनत करी और एकदम બદ અચ્છે મેરા સપોર્ટ સારા માલ રીકર કોઈ પણ પોલીસ સ્ટેશનમાં ગુનામાં કબજે કરવામાં આવતો જે ફરિયાદીને પાછો આપવા અંગે ચૂચકો અર્પણનો કાર્યક્રમ જે ગુજરાત સરકાર શ્રી દ્વારા એમાં તમામ જિલ્લાઓ ખાતે આપવા માટે જે કાર્યક્રમો થયેલ છે એના ભાગરૂપે સુરત શહેરના વરાછા પોલીસ સ્ટેશનમાં

પોલીસના પ્રયત્નથી નામદાર કોર્ટમાંથી જરૂરી પરમિશન અને મુદ્દામાલ પરત સોંપવાના અભિપ્રાય મેળવી અને આજ રોજ આ કામના ફરિયાદીને વરાછા પોલીસ સ્ટેશન ખાતે એકતાલીસ લાખ પચાસ હજારના મુદ્દામાલને તેરા તૂચકો અર્પણ કાર્યક્રમ મસ્તગત માનનીય પોલીસ કમિશનર શ્રી સુરત શહેર અનુપતમ શ્રી ગયો સર તેમજ સ્પેશિયલ સીપી સર ના માર્ગદર્શન હેઠળ વરાછા પોલીસ સ્ટેશને પાછો આપેલો છે અને ફરિયાદી પણ આ મુદ્દા માલ પાછો મળતા ખુબ હર્ષની ની લાગણી વ્યક્ત કરી છે